સુરતમાં પાલનપુર જહાંગીરપુરા સુડા સંસ્કૃતિ રેસિડેન્સીના રહીશોએ વિરોધ કર્યો છે. અકસ્માતોના ભયથી સ્પીડ બ્રેકર મૂકવા એક મહિના પહેલા ફરિયાદ કરવામાં આવી હતી, છતાં પણ હજુ સુધી કોઈ પણ કામગીરી ન કરાતા સ્થાનિકોમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. સુડા સંસ્કૃતિ રેસિડેન્સીની આજુબાજુ સફાઈ કામગીરી પણ ન થતી હોવાના આક્ષેપ કર્યા છે. અનેક વખત જીવજંતુ નીકળ્યા હોવાથી લોકોમાં ભયનો સામનો કરવો પડી રહ્યો છે. તાત્કાલિક ધોરણે અહીં સ્પીડ બ્રેકર મૂકવામાં આવે અને સફાઈ કામગીરી કરવામાં આવે તેવી મુખ્ય માંગ કરવામાં આવી છે.
ભાઈ, આપનું નામ?
મારું નામ ગૌતમ મહેતા છે. સુડા સંસ્કૃતિ રેસિડેન્સીમાં જ હું રહું છું.
શું સમસ્યા છે?
અમારી મૂળભૂત સમસ્યા એવી છે, એક અહીંયા સર્વિસ રોડ બનાવવા માટેની અમે ઓલરેડી એપ્લિકેશન આપેલી છે, જેનું હજુ સુધી કોઈ જાતની એક્શન લેવામાં આવેલ નથી. બીજું, આ જે રોડ કેનાલનો જઈ રહ્યો છે તે હાઈવેનો રોડ છે, ત્યાં આગળ ખૂબ જ સ્પીડમાં વાહનો અવર જવર થઈ રહી છે. તો સૌથી પહેલાં તો અમને આ બંને અમારા જે કેમ્પસ લાગુ પડે છે, ગેટ નંબર એક અને ગેટ નંબર બે, એની આગળ અને પાછળની સાઈડમાં સ્પીડ બ્રેકર બનાવવામાં આવે કે જેના કારણે અકસ્માતનો ભય જે છે એ નહિવત થઈ જાય. આગળ જ જોવામાં આવે તો સામે બેનેટોનું જે બિલ્ડિંગ છે ત્યાં આગળ પણ સ્પીડ બ્રેકર બનાવવામાં આવેલું છે. આગળ પેલા સાઈડ જોવામાં આવે તો.